નમસ્કાર, FK live ન્યૂઝમાં તમારું સ્વાગત છે. તો નજર કરીશું આજના મુખ્ય સમાચારો પર.
મારું નામ છે ફિરોજભાઈ ઇનુસભાઈ, તળાજા મેમણ કોલાણીના વિસ્તારની અંદર કેન્દ્ર નંબર 10, એના બારામાં મેં લિખિતમાં આપેલું હતું, તો મને જવાબ મળ્યો છે કે આ જવાબ છે કે આમાં લેવા મેકવામાં આવે છે બચ્ચાને હરેક વસ્તુ દેવામાં આવે છે, પણ બાકી અહીંના બૈરાને અને બધાને પૂછવામાં આવ્યું તો એ એમ જ કીધું, મને કોઈ વસ્તુ કંઈ દેવામાં આવતું નથી અને બચ્ચાને લેવા મેકવામાં પણ આવતા નથી.
હાલો, તમને કોઈ આંગણવાડીમાં અહીંયા ફલ ફ્રૂટ કે કોઈ એવું વસ્તુ દેવામાં આવે છે? શું દેવામાં આવે છે તમને? ખાલી પડીકા જ દેવામાં આવે છે. લેવા મેકવા આવે છે તમને? કોઈ નથી આવતું. તો ફિરોજભાઈ, આ તમને શું કહેવા માંગો છો આ બાબતે?
આરામ ગુરુમાં જે આપણે પુષ્પાબેન છે, એ બેનને મેં લિખિતમાં આજથી 29 તારીખે મેં દીધું હતું, તો મને જવાબ મળ્યો છે. જવાબમાં એમ લખવામાં આવ્યું છે કે અમારે જે બેન જે આંગણવાડીમાં આવે છે એ બચ્ચાને લેવા મેકવા જાય છે અને હર એક વસ્તુ દેવામાં આવે છે. આ જોરી અહીંયા બધા બૈરા એને પૂછવામાં આવે, બેન તમને કોઈ વસ્તુ કઈ દેવામાં આવે છે? અને તમારા બચ્ચાને લેવા મેકવામાં આવે છે?
નાસ્તામાં તે કાંઈ બનાવતા જ નથી. નાસ્તામાં તે એકલી ખીચડી જ બનાવીને દઈ દે છે ને કારક તો બે બિસ્કીટ જ દઈ દે છે બનાવીને.
ખાલી બિસ્કિટ આપી દે છે?
ખાલી બિસ્કીટ દઈ દે ને ખીચડી જ ખાલી બનાવે એક.